એ વાઘું.
ઢગલા વાળો છે.
હે?
ઢગલા વાળો.
ઢગલા વાળો નહીં, લાડવા વાળો છે.
હા.
એ આ છે કપાય.
એ તાર ઘેર જા.
અરે ટોલ્યા હેડો છે. અમારા તો અમારા લૂંટવાના છે પતંગ તારા.
અરે શરમ કરો, શરમ કરો, લગાડ કેટલી ઉંમર થઈને હવે તમે પતંગ લૂંટો છો, શરમ આવે? અને ગયડા થયા પેલા મોહણેમ જવા થયા.
તો બંધા.
તું ગઈડી.
તાણ છોકરાનો પકડવાનો પતંગ દુખાનો
તું ગઈડી.
અળતો ન કર, હું તો ટોલ.
દે દે ભાઈ ભાઈ.
મેલવાને આમ મેલો છે બોલો.
એ વાઘો, પેલો લાડવો જો.
હા. હા.
લાડવો કપણો.
તો જા દોડો.
આ જાય જાય જાય.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો મિત્ર, આઈ ગયો.
એ એ એ પકડો
ખેંચ ખેંચ ખેંચ.
મિત્ર આઈ ગયો છે પતંગ, આઈ ગયો છે મિત્ર.
પકડો પકડો
ઓમરે મિત્ર.
આગો રે.
પકડો છો મી.
જોજે પાછળ તો કશું નહીં ભાઈ, દોડી અડતો ના, દોડી બોડી ના અડતો. વાઘો આપણે પકડ્યો છે.
હા.
આપણે પકડ્યો, આપણે.
એ મી પકડો છો બાકુબા, લાવ પતંગ, મી પકડો છો.
આપણે પકડ્યો એ, આપણે પકડ્યો છે.
અલે
મેં કીધું ના, મેં કીધું મી પકડો છો પણ
મેં કીધે ને આ મેં પકડ પતંગ. લે લે ભાઈ, પડી લે, પડી લે.
હા, મેં પકડ્યો છે.
લઈ તો મેં કીધું કોઈ ના હાથમાં ના બાદી તો ફાડી નાખ્યો.
ઓનો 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 કૂટ લેવાનો, ઓનો કૂટ છે, કૂટ ઓન.
મેલતો ના.
ફાડી નાખ્યો પતંગ.
હવે પેલો બીજો આવે અડતા ના, પેલો આવે બીજો.
ભાઈ આયો, ભાઈ આયો, ભાઈ આયો.
પેલ બાજ આવે.
એ તારા મગજ ચાલે, મગજ ચાલે. આ શું કરે છે લે?
શું કરતા હોય?
હા,
પતંગ ચગાઈ ગઈ.
પતંગ તું ગેડો થયો, હેડો થયો. લે લે, એ ઓ તારી આ જોકા, આ ઘેરા બેડા હંકાતે પતંગ ચડાવવાના છે એટલે ઘેડો થયો, હેડો થઈ છે.
વાઘો આવ્યો.
હે, અરે આ શું પહેરીને મારા મારી કોટી? મગજ છે કે માલ પૂવો છે? મારા મીટિંગોમાં જવાનું હોય ને કોટું પહેરીને આવતો રહ્યો છે પાછો. હારા ઓળ્યા ઘેડા તમે હેડા તો છે. હવે લાકડોમાં જવા થયા, હું પતંગ પકડવા ના હોય.
તને નહીં બોલતું, તને નહીં બોલતું, તને
મને બોલે છે. આ તાર ભાઈ મને બોલે છે.
એ મારે તાને હું કા બોલવું પડે? હું મારા ભાઈને કહું છું અને હું કા ફરી સંગાતી તાર ભાઈને કે જેના પાણી જવું ત્યાં
ઘેર જઈને મારા ભાઈને કહું છું.
નહીં કહેતો, તને નહીં કહેતો. હું બેઠો છું કા?
ચાલો, એનો સંગ છોડીને પીણું ચોળો ઘેર ખીચડો બનાવી ખાઈ લો ચોળો ઉતરણનો. આ પતંગ સડાવવા આવી ગયા છે. હું કીધું શું જતો ના ઘેર આય, હું જઉં છું મિટિંગમાં, મારે થોડું કોમ છે તે.
હાર.
હા ઓળિયા ઘેરા તમે એટલા હેડા થઈ છે.
આયો.
ખેસ્યું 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 લે.
હા. દા પેલો.
ખેસ્યું.
ક્યાં છો?
મારા બેટા ટકીને ઘેર હતા નહીં, આ બે ગોડા કંટાળો લવરાઈ દેશે. બાબે જવું છે મીટિંગમાં ભાભી?
હો, ચો હેડે મેઠા બા? ઓ.
અને તમે જોડ્યો?
આ ખાટા છોડી મેકઅપ નો ડબ્બો માર ઘેર ભૂલી જતી તો કો આપી આવું.
એવું છે?
એને કોમ પડે હે તૈયાર કરવા વાળી એરી એટલે.
સાચી વાત, સાચી વાત.
હવ લે હેડતા.
પણ ભાભી વાપરજો, પેલા બે ગોડા આગળ છે, પેલા મારા ભાઈ ને પેલો કડવો બે જણા, બરોબર? એટલે થોડું ધ્યાન રાખીને જતો રહેજો હો.
ઓય આગળ જ છે.
ઓય, ઓન પાસે મગજ નહીં એટલે હો. અને વધારે જીબાજોડી કરતો ના હો.
હા, કશું વાંધો નહીં. ના ના, કશું ના બોલું હું તો આ હેડે.
શું કીધું? મગજ ઓછું છે એટલે.
હા હા, કશું ના બોલું, હું બોલવાનું એમને.
હંગાત તો કર લ્યા.
વાઘો.
હંગાત.
આ જાય લાડવો જાય.
હા.
હા, ઓ વાહ, અરે હાળો ઉપડી ગયો લાગે છે.
દાડો.
હવે
એ કડવાભા, વાઘુભા, તમે મારા શેર શેર ઉગવા આવો છો?
કોણ?
તમે બે
તું આમાં શીશી આવ.
અમારા શેર શેરી આવો છો તાન જો કપિલ બધો બીજા
હા ભાઈ, ના તું શેરી જોઈજી.
તાણું ભાઈ વધારે પતંગ ઉડેલા શેર શેર આવવાનું મારા.
અરે મેણિયન ટુક્કલ છે, મેણિયન ટુક્કલ, મેણિયન ટુક્કલ, એની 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 પકડી ભાઈ.
એ પતંગ જવા દે, પતંગ જવા દે.
હા, પતંગ હું કા જવા દે, પકડીએ કા?
એ
હું સાયા પણ પેલો પતંગ આવે તો ભૂખ તો જબર જાગી છે, પણ આ પતંગ જો કે કેટલા બધા છે.
ભૂખ લાગી છે? પેલું ટિફિન જાય છે, જો બૈરું લઈને કોક, બૈરું કોક ટિફિન લઈ જાય છે, લૂંટી લઈએ
હે, પતંગ લૂંટવાના છે.
ખાવાનું.
હા, ત્યાં પેલા ખાઈ લઈએ, અમે ઘેર જવું તો મોડું થાય.
હવા. હા. હા.
એને બહેરા પાસે ટિફિન લઈને આ તો શેહલાની ડોસી છે લે.
હા, તે આપણે ટિફિન મતલબ કા
શેહલાની ડોસી સારી ટિફિન ખાઈ જઈએ. એ અમારે એ ટોલ્યા અમે,
હું સર
હાથ રાખજે,
હા, અમે વખણે અમારો ઝંડો મૂકીએ છીએ.
તે મારા હું કરો, તમારો ઝંડો લઈ જાઓ,
હા, તો અડતો ના પતંગ આવું, પતંગ નીકળી
હાથ રાખ,
કોઈ અડતો ના કે ટોલ્યા ભોડામાં ને ભોડામાં ગરદા મેલે.
ઘાટ લઈ જાઓ, મારો નામ ના હાલતા કોઈ લઈ જાઓ બીજું. જો જો.
જતી રહેશે હટકી.
ના ના ના.
કડવા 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 કડવા, આગે આગે હેડો આગે.
વાઘો, એ વાઘો.
બૂમો પડ્યો તું
હા, આ તો પોયલો છે લે, ભેંસના સોણ છે. એ અભળ, હું કહું છું, આજે મેક આવે છે ને?
ઊંધિયું બુંધિયું ઉતરાયણનું છે.
હા, મેક આવી ને કમ્પ્લીટ છે. આમાં છે ને બધું સારું સારું ખાવાનું ભર્યું છે.
હા,
લે,
હું સર
<laughs>
હું દોત કાઢો
આ પતંગ પતંગ આવે પતંગ.
તે જો લૂંટો પતંગ.
લે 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 લે
અલે કોણ લઈ જશે? તમાર કોમનું નહીં બાપા, તમાર કોમનું નહીં, કશું તમાર કોમ નહીં આવે કયો.
ના હો
લે લે, નાઈ જા નાઈ જા નાઈ જા નાઈ જા.
અરે નાહી જવાન ને. અલે ગોડ, તમારા કોમનું નહીં ભા, હું કોમ મોનતા નહીં. અલે બૈરોનો સામાન છે, બૈરોની તમારે કશું કોમ આવવાનું નહીં. મારા હું
ડોન કરણ
અર્જુન આયો. ખાઈને પછી પતંગ લૂંટ્યો.
વાટકો લાયો
એ વાઘા,
તું તું પતંગ પકડી, હું ખાઈ લઉં.
હે હા, હું એ ખાઉં, મારે ખાવું તાર જેવું ખાવું છે મારે, તાર જેવું જ હું ખાઉં.
હમ હમ ડબ્બો લાવી
કાજી વાટકો લાવ્યો નહીં.
ભેગું ખાઈ લઈએ, ભેગું ખાઈ લઈએ.
હે ભેગું ખાઈ.
કાપ્યો કાપ્યો.
હે વાઘો, તું બધું ખાઈ લે.
અલ્યા આ તો બૈરોનો સામાન છે લ્યા, ખાવાનું નહીં, ખાવાનું નહીં, બૈરોનો સામાન આપણું કોમ નહીં આ તો.
વાને છે રીત ખાવાનું? હા, તને ખબર ના પડે કોઈને, બૈરો નહીં આરી. આ શેહલાની ડોશી છે, શેહલા ઓલે લઈને જતી હતી તારો બા.
હા
બરાબર છે, પહેરી કાઢ. આ શેહલો પહેરીને મારો બેટો શેહલો પહેરીને ગામમાં વટ પાડતો.
જબર લાગે છે લ્યા.
તું પહેરી કાઢ. બરોબર. હા હા, રાધે.
વરિયું વરિયું.
આ પેન્સિલ. હા, બરોબર. એ નહીં, ઓછો બંધ કરી દે. મને ખબર, હું ટીવીમાં જોયું તું, ટીવીમાં જોયું તારી. હા, તમે કહેતા હતા બહેરો નહીં, આ તો શેહલાની ડોશી નહીં લઈ જતી હતી. હા, આમાં હા, મને તાર જેવું કર.
લે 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 ના અમાર જેવો ના. હા
શેલો એ એકલો કરતો નહીં, આપણે કરીએ.
હા ઓહો.
બીજું શું કર જોજે. આ શેહલાની બાયડી રહી ને ડોશી, એ જઈતી.
હમ હા
આ જો કે માટે લાયા. હા, મસ્ત લાગે, મસ્ત લાગે ને.
ઉભો રા.
હે
લે લે લે
ઓય પહેરવાના આવે ના, તો કેરમ પહેરવાની ઈકણ પહેરાય પહેરાય.
ના હોય છે ઓય. હા
સારું મસ્ત લાગે છે. મારી માની જગન દાદે.
એક એક હો, એક એક.
હે હા, એ અરે આ તો કોક નેકળી માંથી પીછ લઈને નીકળી.
હમ
આ દબાઈ એટલે કોક નેકળે છે વાઘુ. હા હા હા, નીકળે. હા, તો મોઢાનું ચાલે, મોઢાનું.
ના ના ના
કેવું લાગે? હું હારું લાગુ છું ને?
જોર.
કમ્પ્લીટ.
ઉભો રા.
તારા નહીં લગાવ, હું લગાવી દઉં.
તું જા.
હા, જબ્બર છે.
હા.
હા, જોયા, પીચુક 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 પીચુક.
હવે બીજું બીજું બોલાય.
અરે પીચુક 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 પીચુક.
બાય.
હા, જો કમ્પ્લીટ છે ને. હઈ હઈ, એ તું તો જબ્બર લાગે. એ કોણ? અરે અરે, તું તા તું પહેરજે. હા, અરે તું પહેર. આ શેહલા માટે જો કે ભાભી લઈને જતો. એ કમ્પ્લીટ, બસ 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 બસ, કમ્પ્લીટ હતું.
ઉભો રા, ઉભો રા, ઉભો રા.
હે ફોરક તો ખોડો છું બરાબર ને?
હા,
તને પહેર, તને આવડે. બસ હું કરું. બસ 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 બસ. આ કમ્પ્લીટ કમ્પ્લીટ. કેટલું બધું લાવ્યો તારે? હે, કોને પહેરવાનું છે?
ઉભો રે. તાન.
હે, પહેરાય કે તા પહેરાય?
હા,
હું શું લાગુ છું? શું લાગુ છું?
જોર
હે, એવું
જોર. લાલી જા. બાબા મેં ના પહેરે, એમ ખોટું પહેરે. આમાં ના ચાલે.
કમ્પ્લીટ છે બધું?
કમ્પ્લીટ.
એ
આઈ કોણ? આમાં કોણ?
બરાબર, પણ ના ખાલ કે.
માં કોણ પહેરાય?
હા,
ઓય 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 ઓય, આવા આર્યે.
આજા.
આયો.
પતંગ આવે, પતંગ.
લે, બટન ફીટ કર.
હા, પતંગ આવ્યો લ્યા. એને પહેરવું છે? લે લે, હું પહેરાઈ દઉં. લે, હાય, કમ્પ્લીટ લાગી.
બાય.
એ નહીં, પણ એ નહીં, એ નહીં. શેહલા, શેહલા ડોશી હારી. હા, એડું શું કલાઈએ છે? એ પાછું લાલ કલરનું.
નહીં, મેકઅપ મેકઅપ મેકઅપ.
હે, એવું છે? એ મેકઅપ ને બેકઅપ બધું ખાચું બધું.
આ લાલુ તો આપણે ના કરે. લાલુ ભાઈ રન કરવાનું લાલુ.
હે
એ મારે કરું જેવું.
હે, <laughs> કેવું લાગે છે?
હા, જોરદાર.
કમ્પ્લીટ.
હા, બસ, બધા નહીં યાર, બધા નહીં.
હે, પેલ મને એ આવું સોટા કે મને આવું સોટા, બે સોટા મન તો એક ના મન બે સોટા, એક આટલા સોટા રે.
હા, છોટા. હા, આ કોણ?
હે,
આ
અરે આ શેલાન મમ્મી ને.
શીખર.
હે,
હા, કાપ્યો કાપ્યો.
એ પતંગ જો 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 પતંગ.
આયો. ના ભાઈ, આ મેં અમારા એકલા એકલા થોડું હતું.
હા,
આ
જાણે હું એ મારા તાર જેવું છે એમાં. તમે
ઉભો રહો, મેં દીધા.
શું થયું?
નીકળી જાય. હા હા, માં માં મીઠી કુગા માં.
માં નહીં તારો. એ જો જો જો,
એ પકડતા ના મારો છે.
એ જાય પેલો એ ઈશ્વરભાન, ઈશ્વરભાન વાળ ઉપર પડે, ઈશ્વરભાન વાળ ઉપર શેરો શેરો દોડી. આ શેલો તો શું શું મંગાય છે એટલે. હે, એ હું સારી
નથણી
હે કેવું લાગે
મારસન મારસન
સતા હારું જબ્બર છે. હેલો તો મંગાય તો બધું ના કોઈ. હે, આમ કરું ભરમાં ભરાવ.
બાય.
થઈ ગઈ થઈ ગઈ. હે ભાઈ ભાઈ, હેડે પતંગનું થઈ હેડે. એ જા પેલો લે લાડો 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 લે. જાય જાય જાય. એ બાજુ પકડ પકડ, એ બાજુ પકડ.
હા ટીના, એ ટીના,
એ જો
હા,
પતંગ લાવ્યો છે કા?
પતંગ લે તમારો ઝંડો અને ચારનો બધો લઈને ફર ફર કરું છું.
હા હા, તાર દાગીના પહેરવા છે?
હા,
દાગીના અમારા જેવા દાગીના ઘરેના તો પડ્યા જા, કોઈક બીજું લઈ જાય તો તારો અને તું ટોયલેટ છે ને હાવ લાગશે.
કમ્પ્લીટ લાગશે. એ
અરે વાઘુભા કડવાભા, આ શું કર્યું છે ને શું નાટક કર્યો છે તમે?
દાગીના છે ગોડા દાગીના. બાપા કોઈ બોલે નહીં.
લૂંટ્યા
ના પડ્યા પેલા આપણે ઈશ્વર પણ કર્યું ને એકણ પાછા બીજા પડ્યા છે.
મારા નહીં પેરા તારે બે બે ગોડા છે તો. પણ આ હું કા નાટક કરો છો? હો, મારા નહીં પેરા,
દાગીના છે ભાઈ
આ તો ગોડો છે લે, મેં લે ચાલ.
મારા નહીં પેરા. તઈ એ પતંગ ને પડ્યો તમારે લઈ જજો ઝંડો, હું જઉં.
ગોડો.
હા આપણે એ વાઘુ પેલો ટીલ્યો રે.
હા
આ એ જો ખેસા જો એરો પતંગ કપા.
હા હા, આ બેસ, ઓય બેસ, વાર જોઈને બેસ.
હે બેઠા.
ફોટો પાડે મારો ફોટો.
હે આ પાડે પાડજો ફોટો.
હા.
આમ જો આમ.
અભી તમે મને મીટિંગમાં ના જવા દીધો તાણ. અને તમને કીધું નતું મેં કે એ ગોડાના ગોડા છે, તમારે શેતી ના જવું પડે.
અરે મેઠાપા, મને ખબર કે ઝૂંટ મારશે અને એમના કોમની વસ્તુ એ નહીં, પણ
વસ્તુ નહીં, તમને ખબર છે ગોડાનો મગજ નહીં, પણ નહીં માનતો તમે.
ટિફિન સમજીને તો નહીં લઈ જા,
ટિફિન એ તને ટિફિન સમજી ના ઘેર ખાવા નહીં આવ્યો રહ્યો. આ ઉતરણ ઉતરણ કરીને તો
પણ વસ્તુ મારી એ નહીં. આ ખાટાપાન છોડી નહીં, મારે તો પૈસા ના આપવા પડે ઉપરથી, લ્યો ખર્ચો મારે કે.
તાણ પૈસા આપવા પડે, આપવા પડે.
તણ હું અમાર તો અવળો ખર્ચો આઈને પડ્યો.
હા
અરે મેઠાભા યાર શોકન ફરો તમે?
હા, અલ્યા પેલા બે ગોડા છે ત્યાં ઓનું પેલું ટિફિન સમજીને ઓનું બધું કોક લઈ ગયો છે બધું.
અરે બે ઘોડા તો પેલું મંગળસૂત્ર ને બુટીઓ ને લાલી કરી છે ને બધું શું શણગાર કર્યો છે બૈરોનો, અને પેણ પતંગ લૂંટું છે. અમારે કે તારા શણગાર કરો કે મારા નહીં કરો ભાઈ?
હે, અને લાલી કરી છે.
તાણ એ બે ઘોડા ફર. અરે મંગળસૂત્ર ને દોરા ને બોરા ને બધું એવું પહેર્યું છે ને, આ બધું મેકઅપ ને બેકઅપ કર્યો છે
એ મેકઅપની વસ્તુઓ હતી બધી.
આ ગોડાને કહું છું લ્યા, ગોડાને કહું છું કે આનું મગજ સંભળતો નહીં. ના કહું છું ઘેરથી જાય ને લ્યા.
બધો બૈરોનો શણગાર કરીને ફર પતંગ લૂંટું છે.
ચોકડ હેડજે, તું બતાવી હેડજે મને. હેડ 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 લે હેડ
આ પેણ હમ હમ હું આવું
હેડ.
પકડ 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 પકડ.
ઓય જો લે
જો દવા દેતા ને હેડ પાર આવે.
શેઠ પેલા ઈશ્વરભાઈ વાર પેલ બાદ જતો રહ્યો.
એવું
ઈશ્વરભાઈ વાર પેલ બાદ જતો રહ્યો. હા હે, લાય ભરાવું.
આ યાર બુટીઓ નીકળી જાય. ના બરોબર સારી. આમ આમ કમ્પ્લીટ આવવા દો.
કમ્પ્લીટ લા,
કમ્પ્લીટ. <laughs> અલા આ બધું વેચી અને બધું પછી અમદાવાદ ફરવા જઈએ.
કમ્પ્લીટ. હા હે, હું એ જ કહેતો હતો કે શેહલો આપણા પાસેથી પાછો આવશે.
અમદાવાદ ફરવા જઈએ બે ત્રણ. હા હા,
શેહલો કે આપણે બે આપણે એને ખબર છે કે એ ડોશીને ખબર છે, એટલે શેહલો આપણા પાસે પાછા દાગીના લેવા આવશે.
ઓવા ઓવા ઓવા
એ કામ કરી વેચી નાખીએ.
વેચી મારવા છે.
હા, ને વેચી મારે
લે મારા ભાઈ આવ્યો, મારા ભાઈને પહેરવા થોડું આલજો. હો
તાર ભાઈને, તાર ભાઈ આપણો, તારો ભાઈ મારો ભાઈ તો હાલે ને.
એ નાલો થોડું ભાઈ પહેરવું છે આવું મસ્ત બધા આવે તો દાગીનો.
એના પકડે પતંગ
એ શેહલાન ડોશી.
હા
બાપા લાવો કે હું કોમ હેરાન કરો છો?
આ હું નાટક કર્યો છે લ્યા?
સામ
આ શરમ જેવું છે, શરમ જેવું છે. આ હું પહેરો છો લે તમે?
તમે રાતે નહીં પહેરતા મારા ભાભીનું?
પંતા ગામડા મેલો ને હમણાં દોધ પાણી નાખ્યો બધાના. કટી આ હું છે ખબર છે? બહેરોનું બધું દાગીના પહેરવાનું છે એનું.
પેલું હાથમાં પહેર્યું એ
અલ્યા લાલી બાલી બધું કર્યું છે લે.
લાવજો. આ કાઢો પણ
આટલું અંતા દે કે ગુદા મિલ દે કે.
લાવો.
કટ કટ લો ભાભી લેજો.
એ રહ્યું, લાવો. પેલી સોડીનું છે.
કાઢી મૂર્તિ મૂર્તિ ખબર નહીં પડતી. હે ગોડા તો સોન, ગોડા તો હમુરદા સોન.
પેલું હાથમાં લીધું એ લાવ. તમારા આ બંગડી તો અમને હાથમાં પહેરી છે. અને આ રહ્યો આ મેઠા બા.
મને શું પહેરાવું છે?
પેલું
આ હાર કાઢજે ભાઈ. અને પર્સ
માર્યો
હા,
પેલું પોકેટ હતું એ.
માર્યો
મને મારો એના જેવો મને મારો.
મારા ભાઈને બગાડે છે, મારા ભાઈને બગાડે છે. ગોડો તો હતો ને હવે બીજો બગાડે છે, બીજી રીતે બગાડે છે તું હવે.
આ ચોલ્લા તો ઉખાડો કેવા લાગે છે બે જણા.
તમે મેઠા પાવો તમે બધા ગાતે
શરમ કર, શરમ કર. હું કાલે તારા ભાઈની આબરૂ કાઢે છે, ઘરની આબરૂ કાઢે છે. હું તારી જતી હું કા કોકની
લ્યો
યા યા પહેરાય પકડ કે ચલો
એ બધું છોડો, પેલું પાકીટ ચો મેલ્યું?
તું વધારાની મગજમારી કરે લ્યા. જતા નીકળો.
પાકીટ તો પૂછો મેઠા પા, પેલી સોડી નું આલે મો.
એ આ ભાભી કે પેલું પાકીટ જો મેલ્યું, શણગારનું પાકીટ.
શણગારનું પાકીટ.
બાકી
નહીં નીકળતું.
હાથ કપાઈ દ્યો.
પાકીટ છે મિલ્યો.
હું કા પહેરો છો? હું કા હવા દાવા રાખો છો તાણે? પહેરવાના બંગડીઓ પહેરવાના ગોડો.
લે.
કોક હું આમ છે ખબર છે તમને?
અરે પાકીટ કયો, મારે હું હાલવાનું પેલી છોડીને?
ચોલ્લો નહીં હાલો.
આ મોટો તો ના ઘેર જઈને.
હા.
ગોડો લોકો હું સમજ છે ખબર તમને? હું સમજ છે ખબર પડે તો?
તમે પાકીટ તો નહીં બતાવું અમારે, નહીં પાકીટ નહીં બતાવું પાકીટ.
પાકીટ તો કયો છોડીને હું
એ
અરે પાકીટ તો કયો, આ લોકોનો ખર્ચો મારા માથે આવશે.
પકડજો.